પણ જેમ આમ ફાંસીના માચડા પાસે આવીને જલ્લાદ ઊભો છે, સામો રાજકોટ પોલિટિકલ એજન્ટ ગોરો અમલદાર ઊભો છે, અને જ્યારે ફાંસીના માચડે લઈ આવી ઘડિયાળ સામું જોઈ અને ગોરા અમલદારે ઈશારો કર્યો કે લાકડાનો ટેકો ખેહવો. અને ચારે ને એકારે જ્યારે ગળામાં ગાળિયા નાખીને ફાંસીના માચડે લટકાવી અને આમ ટેકો ખેહવાનો હુકમ દીધો. અને આથી આર્તનાદ થયો તો કે પાળિયાદના ઠાકર બાપ આજ તું ઉગારી લેજે. આ જલ્લાદે ટેકણ ખેહ્યો ને આ ધાડ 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 એવો અવાજ થયો. એ ચારે ચાર દોરી તૂટી. બીજી વખત કહેવામાં આવ્યો તો કે આ દોરી કંઈક વર્ષોની જૂની હશે, બીજી બાંધો. અને બીજી વખત પાછી ગળામાં દોરી ગાળિયા નખાણા અને પાછા જલ્લાદને હુકમ થયો અને કીધો કે ટેકણ ખેહવો. અને બીજી વખત જ્યારે ટેકણ ખેહ્યું, બીજી વખત આ અવાજ ઈ જ આવ્યો તો કે એ પાળિયાદના ઠાકર બાપ ઉગારી લેજે હો. અને બીજી વખત ઈ જ અવાજ આવ્યો તો ધાડ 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 ધાડ. એ બીજી વખત જ્યારે ફાંસીના માચડાની દોરીઓ તૂટી, પણ તા તો થાર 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 ગોરો અમલદાર ધ્રુજવા મંડાણો તો કે આવું મેં મારી જિંદગીમાં કોઈ દી જોયું નથી, આ હું જોઉં છું? ફાંસીના માચડાની દોરીઓ બબે વખત તૂટે, દર્શની પુરાવો, મોટો ઓથ. અને ત્રીજી વખત કીધું કે ત્રીજી વખત દોરિયું બાંધો અને ટેકણ ખેહવો, અને હવે જો આ દોરિયું તૂટી જાય તો ચારે ચાર નિર્દોષ જાહેર કરવા પડે. બાપ હું તમને હું આગળની વાતો કરું. એ ત્રીજી વખત જ્યારે ફાંસીને માતડે પાછા ગળામાં દોરિયા નાખીને જલ્લાદ ઊભા હતા હુકમ થયો. અને હુકમ થતા હતા પછી તો આ જે ચારે આદમી હતા ને એને મનોમન ભાવ અને શ્રદ્ધા પૂરી વિશ્વાસ પૂરો આવી ગયો હતો કે હે ઠાકર, હે પાળિયાદના ઠાકર બાપ, બે વખત ધજા વાળા મારો હાથ સાંભળીને બે વખત દોરી તોડી છે, હવે એક વખત ભેળા ભેળ દોરી તોડી નાખ એટલે તારો અમારું જીવન ઉજળી જાય, તારો જગતમાં જય જયકાર થઈ જાય. અને ત્રીજી વખત જ્યાં પાછું ગોરા અમલદારે હુકમ કર્યો ને ટેકણ ખેહ્યું, અને ટેકણ ખેહતા પાછો એ જ અવાજ આવ્યો તો ધાડ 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 અવાજ આવ્યો. અને ચારે ચારને જ્યારે નિર્દોષ જાહેર કરવામાં આવ્યા. વાત મોટી છે ઘણી, વિહામણ ચરિત્રમાં ઘણી વાતો છે, પણ મારે ખાલી યાદી કર્યું છે બાપ એ બીજે દિવસે જ્યારે માનતા કરવા આવ્યા ને, કથા આપ જાણો છો, મારે કથા કહેવાની જરૂર નથી. તેથી લક્ષ્મણ બાપુ ગાદીપતિ હતા અને લક્ષ્મણ બાપુ બેઠા બેઠા રામાયણ વાંચતા હતા. અને રામાયણ વાંચતા વાંચતા જ્યારે ચારે આદમીઓ પગે લાગે છે, નમસ્કાર કરે છે, માનતા કરવા આવે છે, અને ત્યારે કીધું બઠા બાપુ, પાળિયાદના ઠાકરે અમને ફાંસીના માચડેથી ત્રણ ત્રણ વખત ઉગાર્યા છે. બાપ આ તો ઠાકર છે.
ઉગારી શકે, એમાં નવાય નહીં. પણ વાંચતા વાંચતા જ આમ રામાયણ ઉપર જ્યાં નજર કરે અને આમ કરી આમ લક્ષ્મણ બાપુએ હાથ ઊંચા કર્યા, બાપ આ તો ઠાકર છે, ઉગારી હગે. પણ ત્યાં ત્યાં લોહીના ઝીણા ઝીણા ધ્રાગાને રેલો હારેલો જોયો. એ લોહીનો રેલો હારેલો જોઈ અને કીધું કે બાપુ આ તમારા હાથમાં લોહી, તમે તો રામાયણ વાંચો છો અને પાળિયાદના ઠાકર છો, મહંત છો. અને તેથી લક્ષ્મણ બાપુએ એટલું કીધું તું, બાપ બે વખત દોરીઓ તોડવીને એ પાળિયાદના ઠાકરને વહમી નહોતી લાગી, પણ ત્રીજી દોરી તો હીરની બાંધી હતી અને એ હીરની દોરી તોડતા પાળિયાદના ઠાકરના બાપ હાથમાં બહી ગઈ છે, આ એનું લોહી હાલ્યું જાય છે. બાપ ત્રીજી તો હીરની દોરી તોડી છે. 80 વીઘાની મોરચાવાડી જે દાનમાં આપી છે અને અત્યારે જે બાપુનો ઉતારો છે એ જ વાડી દાન દેવામાં, એ જ મોરચાવાડી માટે જેણે ત્રણ ત્રણ વખત બાપ ફાંસીના માથડેથી બચાવી શક્યા, એ પાળિયાદના ઠાકર છે.